સુરત મહાનગરમાં સમાવિષ્ટ પ્રત્યેક વિધાનસભાઓમાં શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. અલગ અલગ વિધાનસભાઓમાં અલગ અલગ અગ્રણીઓએ હાજર રહી અગ્રણી મહિલાઓનું સન્માન કર્યું. આજ રોજ પંદર ફેબ્રુઆરીને ગુરુવારના રોજ સુરત મહાનગરમાં સમાવિષ્ટ પ્રત્યેક વિધાનસભા વિસ્તારોમાં શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો, જેમાં સીઆરપી, કોમ્યુનિટી રિસોર્સ પર્સન અને વીઓ, વિલેજ ઓર્ગેનાઇઝેશન, એક સીઆરપી અને વીઓ બહેન સાથે પચીસ કે પચાસ સ્વયં સહાયતા જૂથ જોડાયેલા છે. આ સીઆરપી અને વીઓનું વિધાનસભા સ્તરે સન્માન કરવામાં આવ્યું હતું તથા તેઓનું કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. વિશેષમાં એકસો ઓગણસાઠ પૂર્વ વિધાનસભામાં આદરણીય કેન્દ્રીય રેલ તથા કપડા રાજ્યમંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ ઉપસ્થિત રહી મહિલાઓનું સન્માન કરી કીટ ભેટ સ્વરૂપે અર્પણ કરી હતી.